હલો.
ધામેચાભાઈ બોલો.
હાજી,
એ સાહેબ, હું જેતપુર પાસે જૂની સાંકડી ગામથી બોલું.
જેતપુર પાસે જૂની સાપડી.
હમ
બરાબર, બોલો ને ભાઈ.
હવે મારા વાઇફ ગુજરી ગયા છે,
બરાબર.
એટલે એવું કે પાત્ર હોય, બાલ બચ્ચા નો થતા અથવા અથવા દીકરી ભેગી હોય.
બરાબર.
હા, તો આપણે એમાં હું મારી ડોહીમાંથી છે ને કામ નથી થતું. મારે એક દીકરો એક દીકરી છે.
બરાબર.
એવું પાત્ર હોય તો સાહેબ કરો.
એટલે ચેનલમાં ચેનલમાં ઓડિયો મૂકવો છે આપણે?
હા, મૂકવાનું હોય, આપણે ક્યાં ક્યાં ખરાબ કરવું.
હા હા, બરોબર છે.
મારા મારા ઘરની પરિસ્થિતિ મને ખબર હોય,
એ તો છે, એ તો છે.
બરોબર. મારી એજ બેતાળીસ વર્ષ છે સાહેબ.
બરાબર.
મારા ઘરમાં ત્રણ લોકો ગુજરી ગયા. પેલા મારી વાઈફ ગુજરી ગઈ, પેટના ત્રણ કેન્સર હતું,
ઓહો હો.
બરોબર. પછી એમને દસ આઠ મહિના જેવું થયું ને તો પપ્પા એક્સપાયર થઈ ગયા.
ઓહો હો.
પપ્પાને નવ મહિના જેવું મારા જેવડો ભાઈ વયો ગયો. ચૌદ મહિના એમ ત્રણ વયા ગયા.
ઓહો હો હો.
એટલે બહુ તકલીફમાં છીએ સાહેબ.
કઠિન પરિસ્થિતિ કહેવાય તમારે તો.
હા, અને આર્થિક રીતે થોડાક દબાઈ ગયા છે આપણે.
ઓહો હો. હા હા, બરોબર છે.
એટલે ટૂંકમાં માજી અમારા પૂજા રાખે છે ને એની હિસાબે આપણે ગોઠવવું પડે એમ છે. અને દીકરી તો કાલ હારે વહી જાય.
હાજી હાજી હાજી, હા, એ તો મને સમજાઈ ગયું આખી વાત.
અને જો આજકાલના દીકરાનું તો કઈ નક્કી ન હોય, એમ ગયા ભેગો રે તો રે, ન કરે.
બરોબર છે. પછી તમારા મેરેજ તમારા મેરેજ થયા હતા તો તમારા સંતાનો કેટલા છે?
સાચું ખોટું? એક દીકરી એક દીકરો.
અચ્છા અચ્છા અચ્છા. તો પછી દીકરો છે એના મેરેજ થઈ ગયા છે?
ના ના,
અચ્છા, કેવડો છે ભાઈ?
એ સત્તર વર્ષનો,
અચ્છા અચ્છા અચ્છા. ભાઈ સત્તર વર્ષનો છે,
દીકરી ચૌદ વર્ષની.
બેન ચૌદ વર્ષના છે. હા હા, બરોબર છે. તો અત્યારે જે ભઈલો છે એ શું કરે છે?
એ ભણે છે,
અચ્છા અચ્છા અચ્છા, ભાઈ ભણે છે. પછી પછી આ જે ભાઈ ભણે છે અત્યારે એ તમારે ત્યાં જ ભણે છે કે બીજે ક્યાંય ભણે છે?
દીકરી ભણે છે અહીંયા જ જેતપુરમાં.
અચ્છા અચ્છા અચ્છા, જેતપુરમાં જ ભણે છે. હા, સમજાય.
દીકરી જેતલસર, જેતલ દીકરી જેત જેત જૂની સાંકડી ગુરુકુળ છે ને ત્યાં ભણે.
અચ્છા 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 અચ્છા. હા હા, બરોબર છે, બરોબર છે. તમે કયા સમાજમાંથી છો?
અને આપણે શેડ્યુલ કાસ્ટ, શેડ્યુલ કાસ્ટ હો સાહેબ,
અચ્છા અચ્છા, એટલે સમાજ કયો તમે?
એસટી દલિત.
હાજી હાજી, દલિત સમાજમાંથી છો ને?
હા,
સમજાઈ ગયું, સમજાઈ ગયું. અને તમે કામ શું કરો છો અત્યારે?
ચાલ સાહેબ, કામમાં એવું છે કે અમારે સોલવન્સી છે.
જી.
સોલવન્સી એટલે સરકારી કામ રાખતા હોય ને નાના મોટા.
કોન્ટ્રાક્ટ બેઝ ઉપર.
હા હા, બરોબર. એ પપ્પાએ રોટલો મૂકતા ગયા છે.
બરાબર છે.
હા, એટલે એમાં જો એકાદું કામ મળી જાય ને તો લાખ રૂપિયા જેવું મળે, સિત્તેર હજાર જેવું મળી જાય.
એમ એમ હમ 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 હમ.
હા હા, બે ત્રણ ચાર મહિને કામ મળી જાય ને, હા, એટલે મળી જાય એમ.
જી જી જી.
એવું કંઈક સારું કામ હોય તો એમાં તો વધારે મળે એમ.
બરાબર છે. હાજી, બરોબર છે.
ટેન્ડર પ્રથા હોય.
હાજી હાજી હાજી.
સમજાઈ ગયું સમજાઈ ગયું. અને તમારી ઉંમર કેટલી કીધી?
અને સાહેબ, અને
હા બોલો બોલો.
Forty two.
અચ્છા, ફોર્ટી ટુ ઉંમર છે, બરાબર છે તમારી.
હા,
અને તમારા જે મિસિસ હતા એને એને શું બન્યું હતું?
કેન્સર થઈ ગયું પેટના આંતરડાનું. રૂપિયા આઠ લાખ નવ લાખ બગાડ્યા, સક્સેસ ન થયા આપણે.
ઓહો ઓહો, એવું થઈ ગયું. અરે અરે અરે, હા હા બરોબર.
હા, એટલે તો આર્થિક રીતે થોડાક તકલીફમાં હોય ને સાહેબ, કરજો થઈ ગયો હોય, જે છે એ સત્ય વાત કરવાની.
સાચી વાત છે, સાચી વાત છે તમારી.
હા, આપણે તો ઘરે આવે, આપણે તો શું છે, પહેરે કપડાં આવે, ખાલી એક જોડી કપડાં, બરોબર.
પછી તમે હમ હમ
બીજું આપણે કોઈ સામેવાળાનું કાંઈ જોતું નથી, બરોબર.
જી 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 હા બરોબર.
અને ઘર સાચવે અને મારા બાલ બચ્ચાને માનો પ્રેમ આપે અને ડોહીમાનું ધ્યાન રાખે.
જી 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 હા બરોબર છે. હાજી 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 બરોબર છે. પછી આજે શું કહેવાય, તમે કેટલું ભણેલા છો?
દસ ફેલ.
અચ્છા અચ્છા અચ્છા, દસ ફેલ છો.
બાપાએ તો બહુ મહેનત કરી ભણાવવાની, પણ ભણ્યા જ નહીં.
હા હા બરોબર છે બરોબર છે. સમજાઈ ગયું સમજાઈ ગયું. પછી તમે જે આ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કામ રાખો છો તો તમારે આવક ધોરણ કેટલું થતું હોય છે મહિને?
અને સાહેબ સાહેબ જો હું નાઇટમાં છે ને પેટ્રોલ પંપમાં જોબ કરું, પંદર હજાર રૂપિયા પગાર છે.
હાજી બરાબર.
હા, કારણ કે આર્થિક પરિસ્થિતિ એવી છે એટલે આપણે કામ તો કરવું જ પડે, એમાં તો કોઈ શંકા નથી.
હા હા.
ઘર રાખવું હોય તો
પછી તમે કહો છો ઓલું કામ કામ રાખો છો એ શું?
હા હા, એ કામે રાખીએ છીએ, બરોબર.
હા એનું
દિવસનું કામ હાલતું હોય તો પછી દિવસનું સાઈડ ઉપર વહી જવાનું.
એમ એમ હમ હમ તો
હા, એટલે હમણાં મંડળીમાં શું છે, થોડાક કામ બંધ છે બે ચાર મહિના થયા.
હાજી
અમારે અમારે લડત હાલે છે જિલ્લા પંચાયતમાં, સમજી ગયા, રાજકોટ.
જી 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 જી
હા, એટલે પછી હમણાં કામ મળ્યા નથી, અમને બહાર પડશે હવે.
હા બરોબર છે બરોબર છે.
હા, એમાં તો એવું હોય ને સરકારી કામમાં.
હાજી હાજી. એટલે માનો કઈ કામ તમે રાખતા હશો તો એની અંદાજિત શું આવક થતી હોય? ભલે અત્યારે બંધ છે પણ ત્યારે.
એની અંદાજે એની અંદાજે હા એની લાખ રૂપિયા મળે ને દોઢ બે લાખ રૂપિયા મળે, એવું સારું મલાઈવાળું કામ હોય ને સાહેબ.
હા એમ એમ હમ હમ હમ
હા, તો મારે તેર લાખનું વર્ગીકરણ છે, એટલે તેર લાખનું મને બાર લાખ તેર લાખ સુધીના કામ મળે. કેટલા?
એમ એમ હમ હમ એટલે માનો કે કામ હોય છે તો એ શું તમે કામ રાખો?
હા, એવું કે જો
એટલે કડિયા કામ હોય છે કે કાંઈ કઈ રીતનું કામ હોય?
નાના બાંધકામ હોય, જો ચેક ડેમ છે, નાના મોટા ચેક ડેમ હોય, પછી જંગલ કટિંગ હોય, ડેમો જે હોય ને એમાં બાવળા બાવળા ઉગી ગયા હોય ને એ જેસીબીથી મારી જંગલ કટિંગના કામ કરવાના હોય.
જી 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 એમ એમ હમ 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 બરોબર છે.
હા હા, એટલે જંગલ કટિંગનું એક કામ મળી જાય ને સાહેબ તો ભયો ભયો.
એ ટાઈપના તમે કામ રાખો છો. જી વાહ વાહ વાહ. હા હા બરોબર છે.
તો પછી હા, એવું છે.
પછી તમારા ફેમિલીમાં મતલબ તમારા ભાઈ બહેન કેટલા?
મારી બેન એક સાસરે છે, બરોબર.
જી
એક મોટો ભાઈ છે,
બરાબર
હા, એ જુદો રહે છે, પણ એમાં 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 એવું બન્યું છે, એના ઘરને વયા ગયા છે.
બરાબર. ઓહો હો, એવું થયું.
હા, ભાગી ગયા.
અરે
કુદરતે એક ધારી નાખી તમારી પર.
અરે અરે, હમ. એને બાલ બચ્ચા કેટલા ભાઈને?
એને તો એની ઘરવાળી લઈ ગઈ ભેગું, કાંઈ લેવા દેવા નથી.
અચ્છા અચ્છા અચ્છા, એવું બન્યું. હા,
એક દીકરો બાવીસ વર્ષ દીકરો એ બીજો વહી ગઈ, બોલો.
અચ્છા અચ્છા, છૂટાછેડા લઈ લીધા એવું થયું ને?
હા,
બરોબર છે, બરોબર છે.
એ નક્કર છે બિચારો, એ અમારો ભેગો ખાઈ પી.
ઓહો ઓહો, તમારા ભેગા જ થયું.
ક્યાં ભાઈ ભલા, ભાઈનો ભલો થાય કોણ ભલો થાય?
સાચી વાત છે, ભાઈ ભલો થાય ને. પછી તમે અત્યારે રસોઈમાં કોણ, મમ્મી કરે, કોણ કરે રસોઈ?
મારી મમ્મી કરે.
અચ્છા અચ્છા, મમ્મીની એજ કેટલી છે?
મમ્મીની એજ ચુમ્મોતેર વર્ષ.
ઓહો, ચિમોતેર વર્ષ. પપ્પા?
પપ્પા એક્સપાયર થઈ ગયા ને, વાત તો કરી ને.
અચ્છા, પપ્પા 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 ધામમાં વયા ગયા. હા, બરોબર છે, બરોબર છે. પછી તમારે મકાન છે એ માલિકીનું છે?
હા, પોતાનું ખુદનું પાકું મકાન છે, ત્રણ રૂમ હોલ,
અચ્છા, એ કેટલા રૂમ વાળું છે? એ કેટલા રૂમ વાળું છે? અને ગામનું નામ બોલો તો આખું.
જૂની સાપરી, જેતપુર તાલુકો,
જૂની સાપરી, તાલુકો જેતપુર અને જિલ્લો કયો લાગે આપણે? રાજકોટ લાગે ને?
રાજકોટ. હા,
રાજકોટ જિલ્લો. અને તમારું આખું નામ બોલી દો.
સંજયભાઈ નાનજીભાઈ મુછડિયા.
સંજયભાઈ નાનજીભાઈ મુછડિયા.
હા,
બરોબર છે, બરોબર છે. બીજું તમારે કઈ જમીન કે એવું કઈ ખરું?
નહીં, જમીન નહીં, નહીં કોઈ વસ્તુ.
ખેતીવાડી કાંઈ નહીં, બરાબર ને?
સહકારી મંડળી છે આપણે.
સહકારી મંડળી. પછી તમારે આ જે બેન ગુજરી ગયા એને ઘર સંસાર તમારે કેટલો સમય આવેલો હતો? બેન ગુજરી, અચ્છા અચ્છા, મેરેજ થયા પછી અઢાર વર્ષ બેન રહ્યા, બરાબર છે.
મારે હેલો અઢાર વર્ષ. હા હા હા
એમાં તમારા બે બે સંતાન થયા, બરાબર છે.
હા.
અને પછી બેનને આ પ્રોબ્લેમ થયો.
હમ
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકશું અને તમારી વાત સાંભળી અને કોઈને આ વાત ધ્યાનમાં આવે તો તમને ક્યાંય સારું પાત્ર મળી જાય, બરાબર છે. આપણી ચેનલ દ્વારા આપણે એવી આશા રાખીએ, બરાબર.
હમ
અને તમારો ફોટો મને ખાસ કરીને મોકલી દો અત્યારે, બરાબર છે?
હા હા.
હા જી, હા હા, ભલે ભાઈ. કેમ
કાલ સાંજે ઓડિયો સાંભળ્યો હતો, પણ એમાં સાચું રંજન પટેલ કરીને હતા વલસાડ.
જી જી જી. હવે એમાં શું છે, રંજનબેનને પાછું એવું છે, રંજનબેન આપણે ફોન કરી છે ને તો ઘડીક નોકરીનું કહે છે ને ઘડીક કે મારે રાજકોટમાં કરવું છે ને ઘડીક કે મારે અમદાવાદમાં કરવું છે. એટલે રંજનબેનનું ફિક્સ ઠેકાણું નથી, કારણ કે કાલનો કાલનો હું ફોન કરું છું કાલનો ફોન કરું છું બેનને, મને કાંઈ સરખો જવાબ નથી મળતો.
ના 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 એ પછી આપણે હમ
એટલે હવે હું પાછો વ્યસ્ત હોઉં છું, છતાંય આપણે કોશિશ કરીએ.
આપણે તો કોઈ જો આપણે તો કોઈ હા, આપણે તો કોઈ દુખિયારી હોય, દુખિયારી હોય અથવા બિચારી એના ઘરના એક્સપાયર થઈ ગયા હોય એવું પાત્ર હોય તો એવું ઘર બાંધે એમ.
જી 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 જી, હા બરોબર છે. જી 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 જી, હા જી, બરોબર છે. એટલે આપણે તો કોશિશ કરીએ કે ભાઈ કોઈનું સારું કાર્ય થાય.
અત્યારે સાહેબ તમને તો ભાગી જાય છે પણ ઘર નથી બાંધવું ભાઈ.
તમારી વાત સાચી છે, સો ટકા સાચી છે, બરાબર છે ભાઈ. ભલે ભાઈ, કાંઈ વાંધો નહીં, તમારો ઓડિયો મૂકીએ અને મને ખાસ કરીને ફોટો ભૂલ્યા વિના અત્યારે મોકલી દેજો.
ભલે ભલે હિતેશભાઈ, હા હા, જય શ્રી કૃષ્ણ.
જી જી જી, ભલે ભાઈ, કાંઈ વાંધો નહીં. હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.